ખેરગામ તાલુકાના વાવ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર વાવ પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના પર્વ નિમિત્તે આંતર સમાજનું ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઇનલની અંતિમ મેચમાં કોળી સમાજની ટીમ ચેમ્પિયન રહી હતી. આધુનિક યુગમાં દરેક સમાજના યુવાનોમાં એકતા રહે અને એકબીજાના પરિચયમાં રહે તે માટે એકમાત્ર ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમ છે. ત્યારે ખેરગામ તાલુકાના વાવ ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર વાવ પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન નવસારી જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અમિતાબેન પટેલ, ખેરગામ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશભાઈ ખંડાવાલા, એસયુ પટેલ, બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ સંજયભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધોડિયા સમાજ, કોળી સમાજ, પાટીદાર સમાજ, નાયકા સમાજ, રાઠોડ સમાજ, આહિર સમાજ, માયાવંશી સમાજ, દરબાર સમાજ મળી આઠ જેટલા સમાજની ટીમે ભાગ લીધો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટની અંતિમ ફાઇનલ મેચમાં ધોડિયા પટેલ અને કોળી સમાજ વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાં ચેમ્પિયન બનેલી કોળી સમાજ અને રનર્સ અપ રહેલી ધોડિયા સમાજની ટીમને ટ્રોફી અને રોકડ ઇનામનું વિતરણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું.
આ વખતે આશીષભાઈ આંતર સમાજ ઓપન આંતર સમાજ ટુર્નામેન્ટનું આયોજન જે કરેલું હતું એ ખૂબ જ સરસ આયોજન હતું. એમનું ગ્રાઉન્ડ પણ ખૂબ સરસ છે અને આયોજન બી એકદમ સરસ છે. તેમાં અમારી કોળી તમાલ કોળી સમાજની ટીમ ચેમ્પિયન થઈ છે ને આયોજનમાં અમે એકદમ ખુશ છીએ આશીષભાઈના આયોજનથી.
કેટલા વર્ષથી આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે?
ત્રણ વર્ષથી, એટલે ત્રણે ત્રણ વર્ષથી અમારી કોળી સમાજની ટીમ જ ચેમ્પિયન થતી છે અહીંયા.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.